જે હે ને ડેન્જર છે, કેમ કે અહીંયા ને વેરું એક વખત ગયો તો સાપ જે કહેવાય આની અંદર, એટલે અહીંયા આપણે થોડુંક જાતા નથી. અને ગાઈઝ, અહીંયા આપણું પેલા સેટઅપ હતું. શું કહેવાય તમે કોમેન્ટમાં કહી દેજો.
અને એનું નામ છે powerful Ankit.
Hello guys, welcome back to the my new vlog. ફરીથી સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. આજે મેં વ્લોગ ક્યાંથી શરૂ કર્યો છે તમને કહી દઉં. આપણે વાડીએ જ કર્યો છે, જોઈ શકો છો ગાઈઝ. ગાઈઝ, વિડીયો કેમ નતા આવતા એ હું તમને કહી દઉં. આપણી જે આ મેઇન ચેનલ હતી ને એમાં પડી ગઈ છે એક્ટિવ કોમ્યુનિટી ગાઈડલાઇન્સ, જેના લીધે વિડીયો અપલોડ કરવાનું હતું એ વહી ગયું છે. હવે તમને મારા વિડીયો હાવ 2 કલાક છે, કેમ કે હું અહીંયા કંઈ કરતો જ નહીં. વાડીએ મસ્ત ખાટ ઉપર હોવાનું અને મસ્ત વિડીયો આવે એડિટ કરવાના, પેમેન્ટ લેવાનું, મોજે મોજ છે ભાઈ. આપણે અત્યારે એક વિડીયો એડિટ કરવાનો આવ્યો છે, તો હું એ વિડીયો એડિટ કરું. શું કહેવાય તમે કોમેન્ટમાં કહી દેજો. બ્લોગ એડિટ કરવાનું ચાલુ કરી, વિડીયો બે ચાર એડિટ કરવાના એ બાકી કરીને પેમેન્ટ લેવીને પછી બ્લોગને કન્ટિન્યુ કરશું, કેમ કે અહીંયા આપણે હાવ નવરા છે, ફ્રી જ છે, એટલે કંઈ કામ નથી.
જોઈ શકો આટલો બધો ભાગ છે ને એ આપણે ફૂલ સ્ટોક રાખવી. ગાઈઝ, મારે ટાઈમ પાસ કરવા સિવાય કઈ બીજો ઓપ્શન નથી, કેમ કે અહીંયા છે ને વાડીએ ઇન્ટરનેટ આવતું જ નથી. બે બે ખૂટા આવે, વિડીયો ડાઉનલોડ નથી થતા, એક્સપોર્ટ કરવા જાવ વિડીયો એડિટ હરખા નથી થતા, સેન્ડ કરવા જાવ એમાં કાંઈ નથી પ્રોબ્લેમ આવતો, તો થોડું બહુ પ્રોબ્લેમ રહેશે. તો આપણે જીઓનું કાર્ડ છે એટલે ન થાય. સુરત તો કાંઈ નથી પ્રોબ્લેમ, ના તરત થઈ જતો, એડિટ પણ ના સરખું થતું. બટ અહીંયા ને આપણે થોડુંક કામ ચલાવી લેવી. અને આ વિડીયો હું જ્યારે અપલોડ કરવા જઈશ ત્યારે મારે બહુ પાપડ પહેરવા પડશે. તો અત્યારે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દો. તો આપણી નવી બીજી ચેનલ છે એને પણ જઈને સબસ્ક્રાઈબ કરી આવો. એનું નામ છે પાવરફુલ અંકિત. અત્યારે જઈને સપોર્ટ કરજો અને આ ચેનલને પણ સપોર્ટ કરજો, કેમ કે આપણે બે ચેનલ ગ્રો કરવાની છે, because આપણે 2-3 વર્ષ એમને બરબાદ કર્યા છે. બટ હાલો ને હવે આપણે કાંઈક કરશું. તો અત્યારે લાઈક અને તમે સબસ્ક્રાઈબ કરી દો. મારી જેમ તમે પણ નવરા બેઠા હો તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. ને મારે હવે હે ને વિડીયો એડિટ કરો, આ વ્લોગને એડિટ કરીને કાલ મારે 12 વાગે અપલોડ પણ કરવાનો છે.
મોટી આપણી વાડી છે, જોઈ શકો છો. આમ કેટલું, આમ કેટલું ને આમ પણ કેટલું
હો તમે કેટલું બધું મોટું છે. સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી દેજો. ને આ પણ જો આ માંડવો બાંડવો બધું કમ્પ્લીટ બનાવેલું છે. આ મશીન જો, આ મશીન તમે જોયેલું. બેસિકલી આ મશીન જો ને એ છે ને કાપવાનું આવે બધી ખડ ને એવું, આની અંદર ખડ અહીંથી નાખવાનું અને ઓલી બાજુ કપાઈ જાય. અહીંથી જો અહીંથી ખડને છે ને નાખવાનું. આ બધું ને આ છે ને કાપવાનું આવે. બેસિકલી છે ને આને કાપવાનું અને એને હે ને કાપીને એને આની અંદર નાખવાનું. આ તો આપણે ઝાર છે, પણ ખડ હે ને આ બાજુ છે, બટ આ મશીન વશમાં આવે છે. તો જો આ છે ને આને કાપવાનું ને આની અંદર નાખવાનું, પછી એને આની અહીંથી નાખવાનું બાજુ પડે. આપણે અહીંયા બેઠા હતા, બટ હવે હે ને આપણે અંદર પણ જાશું, કેમ કે બહુ તકલીફ પડે બહાર તડકામાં.
હું જો સુરત છે ને નકરો ઘરમાં રહું એટલે હે ને ના બહુ પ્રોબ્લેમ ન પડે, બટ અહીંયા ને વાડિયા બહુ લાગે તડકો, બટ છે ને મને ફરક ન પડે.
બટ બહાર સારું ઇન્ટરનેટ આવતું એટલે હું ને આ વિડીયો ડાઉનલોડ કરું, એડિટ કરું અને કમ્પ્લીટ થઈ જાય ને આમ એટલે હું અહીંયા વી આવું.
દિવાળીના વિડીયો પણ જલ્દી આવશે ને આપણે જલ્દી સુરત જાશું ને નાના પણ વિડીયો તમને જોવા મળશે. પાવરફુલ અંકિતને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલ છે, એમાં ચેલેન્જિંગ વિડીયો આવશે. હું છે ને તમે હમણાં થોડુંક છે ને આપણી વાડી તમને દેખાડી દઉં, થોડુંક જાજુ તમને હે ને ટૂર આપી દઉં વાડીનો. ચાલો હું તમને હે ને બેસિકલી હે ને અહીંથી પહેલા તમને દેખાડું હરખા હે ને હું સિનેમેટિક શોટ લઈ લઉં. અહીંયા પણ હે ને મેકવાનું આવે બધી વસ્તુ. અહીંયા પણ જો આ બધું હે ને હવે છે ને હા ઓલું થઈ ગયું. અહીંયા પણ એવું બધું આવે હે મેકવાનું, અહીંયા પણ મેકવાનું આવે. આ જો આ હે ને આપણે ઓલા ચાળા આવી, અહીંયા પણ એવું હે. જો ગાઈસ, આપણી વાડી હે. અહીંયા કંઈક ઠેલિયું ટીંગાડેલી, અહીંયા હે ને કંઈક ઓલું આવે, અહીંયા બધું મેકવાનું વસ્તુ હે, જે વસ્તુ મેકવાનું આવે. આ છે આપણી ટીવી, જોઈ શકો ગાઈસ કેવડી મોટી ટીવી છે, લગભગ 22, 23, 25 ઇંચ એવી 55 ઇંચની ટીવી. ખાટલો, આ ખાટલો, આ ખાટલો હજી બહાર ઓલા આપણે ખાટલો હજી બહાર બે ખાટલા પડ્યા છે. ખાટલાની કઈ કમી નથી. આવું કંઈક છે આપણી આ ઘર, જોઈ શકો, મતલબ વાડી જેવું જ છે. તો ગાઈસ આ છે આપણા માના બાપાનો ફોટો અને આ છે બોર્ડ. આ બધું તારીખે બારીખે બધું મેં કે હવે વાત કરવી આ ઘરની. જોઈ શકો છો આવું કંઈક છે આ ઘર, જેમાં કપાસ અહીંયા ભરેલો છે. આ છે આપણું ફ્રીજ, જોઈ શકો છો. અને આ છે આપણું બોર્ડ અને આ છે આપણું કપાસ અને આ છે અહીંયા કપડા બપડા બધું મેકેલું છે. અહીંયા ઘંટી બંટી સાસ પાસ બધું ફેરવાનું હોય અહીંયા. અને અહીંયા આપણું બધું વસ્તુ પડેલું હોય, જોઈ શકો છો. અને ગાઈસ અહીંયા આપણું પેલા સેટઅપ હતું વિડીયો ને, જે આપણી જૂની ચેનલ હતી એમ બધે શૂટ બૂટ અહીંયા બધે વિડીયો એડિટ બડિટ બધું અહીંયા થતું હતું. જે આપણી ચેનલ અત્યારે અહીં નથી. જો આ અત્યારે કંઈક ટેબલ બેબલ બધું આવું કંઈક ટાઈપનું પડ્યું હોય, બટ બહુ મસ્ત હતું ને. આમાં આપણી બધી વસ્તુ પણ પડી છે, જોઈ શકો છો ગાઈસ. આ બધી આપણી અહીંયા વસ્તુ પડી છે ને આમ બધું આપણે બધા વિડીયો પણ અપલોડ કરવાના હતા, બટ પછી હે ને આપણે એને બંધ રાખ્યું, કેમ કે હે ને પછી એ વ્લોગિંગ આપણે બંધ કરી દીધું ને હું વહી ગયો તો સુરત. એ બધું હવે જે એવું ને સુરત વહી ગયો એટલે પછી બધું ઓલું થઈ ગયું. પણ જે હોય હાલો ને સેટઅપ કંઈક આવું હતું. પેલા જૂનું હતું, હું ગામડે હતો ને ત્યારે ખાટલું બાટલું બધું કમ્પ્લીટ સેટઅપ હતું, મસ્ત હતું. પણ હવે સુરત આ પણ આવું બધું નતું, બધું કમ્પ્લીટ હતું આપણું બધું. બટ હવે હે ને નથી, કેમ કે હું સુરત વહી ગયો એટલે બધું કમ્પ્લીટ. પંખો બંખો બધું લાગેલું હતું. હવે કરવી આપણે બંધ, કેમ કે આને હવે કઈ કામ નથી. આને કરી દઈએ આપણે કમ્પ્લીટ બંધ. અહીંયા માતાજીનું બધું જે પણ હોય અને ઉપર આવું કંઈક છે, જોઈ શકો. અહીંયા બધું પાણી બાણીનું, અહીંયા હે ને કિચન આપણે ગુજરાતીમાં હે ને જે હે ને ડેન્જર છે, કેમ કે અહીંયા હે ને વેરું એક વખત ગયો તો સાપ જે કહેવાય આની અંદર. એટલે અહીંયા આપણે થોડુંક જાતા નથી. આમ બામ છે ને બધું છે. તો હવે આપણે ઓલી બાજુ વહી જાવી. અહીંયા આપણે કંઈ કરતા નહીં. આ છે ને હું તમને બહારથી કહી દઉં, રોટલા એવું બને. આ છે પટારો, મતલબ આ કપડાં ને એવું બધું વસ્તુ રાખવાનું આવે. આ છે આપણો કપાસ. અહીંયા બધું વસ્તુ રાખેલું છે, જોઈ શકો તમે. અને આ પણ થોડુંક હે ને ડેન્જર છે, કેમ કે અહીંયા હે ને બહુ ઓલું રહે છે, ઉંદરડા ને સાપ ને એવું અહીંયા બધું રહે, બટ આપણને કઈ ડર નથી. ગાઈઝ, મોબાઈલમાં ચાર્જિંગ નથી એટલે હું હે ને હવે તમને વધુ નહીં જ બતાડી શકું, પણ હું આમ તમને બતાડી એટલે હું મોબાઈલ મેં કીધું ચાર્જિંગમાં, પછી હું તમને દેખાડું. તો હવે બહાર આપણે આવી ગયા, બહારથી હોય ને તમને દેખાડું. અહીંયા જો કુલર પડ્યું છે, અહીંયા બધા વનસ્પતિ ને એવું છે. ઓલી અમારા દાદાની ઓલી છે ને એ રૂમ અમારા દાદાની, એ અત્યારે ન ખોલી શક્યું કેમ કે એની ચાવી મારી પાસે નથી. અહીંયા હે ને બધે ઢોરાને એવું બાંધવાનું છે, જુઓ તમે. અને આ મશીનની આપણે વાત કરીએ આગળ છે ગાઈઝ, મંડપ મોટો જોઈ શકો છો. અને આની ઉપર પણ કેટલી ડેન્જર ડેન્જર વસ્તુ છે, કેમ કે અમારી વાડી બહુ ડેન્જર છે. વાત કરવી આ તો અહીંયા હે ને બધી ઝાડવાને કુંડીમાં પાણી પાવાનું છે. અને આમ આપણા ખેતર છે, ના જવું હોય તો આપણે નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. તો આના નેક્સ્ટ પાર્ટમાં જોજો, હું ના બધે જઈને તમને દેખાડી. અત્યારે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. ગાઈસ, તમે ફૂલ હોમ ટૂર જોઈ લીધો હશે, તો આનો નેક્સ્ટ પાર્ટ જોવો હોય તો અત્યારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો. બટ હવે મારે વ્લોગ બનાવવા સિવાય કંઈ ઓલું નથી લાઈફ પણ હવે વિડીયો જોવા માટે ને આ વ્લોગને હું કરી દઉં આઈના એન્ડ. મળશું બીજા વ્લોગમાં, જાઓ સુધી બાય બાય.